વિરુદ્ધ હું બોલી શકીશ જીગ્નેશ મેવાણી વિરુદ્ધ નહીં બોલી શકું જીગ્નેશ મેવાણી મારા ભાઈ છે અને હું સદાય તેમની સાથે રહ્યા માંગીશ અને મારી સમાજ પણ તેમની સાથે રહેવા માંગે છે અને ખુલ્લા દારૂ છે એના વિરુદ્ધ જ કરે છે એ સારા માટે ખરાબ નથી કરતા ખુબ દારૂ ને વ્યસન થી ખુબ ચાલી રહ્યું છે ખુદા છે વ્યસન છે દારૂ ડ્રગ્સ બધું ખુબ જ ચાલી રહ્યું છે નાની ઉંમર માં મહિલાઓ વિભાગ થઈ રહી છે તો એના માટે પગલું ભરે છે જીગ્નેશભાઈ એના માટે ખુબ માન સન્માન છે અને આગળ વધો અમે બધા તમારી સાથે છીએ બહેનો માટે તો માસ કરીને એ આપણે એક સમાજ બધા માટે જીગ્નેશભાઈ પોતાનું કર્તવ્ય રહી છે સારી રીતે અને એમનો અવાજ ઉભાવવામાં આવે છે તો આપણે બધા એમનો અવાજ ઉઠાવીએ ઘરે ઘરે જીગ્નેશ મેવાડીઓ

અને એક સ્પષ્ટ બંધારણીય જોગવાઈ મુજબ જે અવાજ ઉઠાયો એને અવાજ દબાવવા માટે કરી અને વર્તમાન સરકારે મળતીયાઓ સાથે રાખીને બુટલેટરો સાથે રાખીને આ એક સ્ટ ઉભું કરી અને જીગ્નેશભાઈનો જે અવાજ દબાવવા માંગ્યા છે એ અવાજ ક્યારેય દબાશે નહીં એક જ જીગ્નેશભાઈ નહીં લાખો કરોડો જિજ્ઞેશભાઈ નીકળી જશે જીજ્ઞેશભાઈ આન પાન અને અમારી સાંજ છે જીગનેશભાઈ માટે આ કયા કુરબાન કરી નાખવાની થશે તો અમે કુરબાન કરી દઈશું આજના દિવસે અહિયાં જીગ્નેશભાઈ એક બંધારણ રીતે ચાલુ અને બંધારણની ની જોગવાઈ મુજબ બોલી રહ્યા છે કોઈ રીતે નથી બોલી રહ્યા એટલે જીગ્નેશભાઈ નો અવાજ દબાવવો અને જીગ્નેશભાઈ ને ઘોટણી પાડવા એ નહીં ચાલે નહીં ચાલે નહીં ચાલે જીજ્ઞેશભાઈ એક બંધારણ ને લુલો પાડી નાખ્યા આ સરકાર સામે એવા ચૂંટાવી રહ્યા છે બેન દીકરીઓના જે દીકરા ભાઈ બહેન પિતા આ વિધવા ને થાય આ ખોટા રવાડે ને ચડે એના માટેનો અવાજ છે જીજ્ઞેશભાઈ એક મોટો અવાજ છે એટલે